હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ રિક્ષાવાળા ભાઈ પટ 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 ચાલુ થઈ જાય. ભાઈ, તું વયો જા, પછી હું બોલીશ. હાલ, તું વયો જા. આમાં શું કેરોસીન નાખ્યું છે? કેરોસીન તો મળતું નથી.
સાયલેન્સ સાયલેન્સ કરે.
સાયલેન્સર ગયો ભાઈ, ગયો. પટ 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 પટ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે 8:45. બંને છોકરીઓને સ્કૂલે ટાઈમસર વહી ગઈ છે. બંને આજે વડાપાવ લઈ ગઈ છે, કેમ કે આપણે કાલે રાત્રે વડાપાવ બનાવ્યા હતા, એટલે બંને આજે લંચ બોક્સમાં પણ વડાપાવ લઈ ગઈ છે. આયશા વડાપાવ લઈ ગઈ છે, પ્રિશા વડાપાવ નથી લઈ ગઈ. એ ખાલી ચીઝ પાવ લઈ ગઈ છે. એ પાવ પાછું મસાલાવાળું કરાવ્યું, ખાલી વડું નથી નખાવ્યું, પણ ચીઝ નખાવ્યું છે, એટલે એ ખાલી ચીઝ પાવ લઈ ગઈ છે. અને આપણો આમળાનો જ્યુસ રેડી છે, આપણે આમળાનો જ્યુસ પી લઈએ. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ થોડી વારમાં. શું કે, મજામાં?
હાઈ ક્લાસ. સવારમાં જો આમળાનો જ્યુસ મળી જાય એટલે આપણે મજામાં જ હોય.
હા, એ પછી આમળા વયા જશે તો શું કરશું?
તો બિલાનો પીશું.
બિલ્લા તો ક્યાંકથી બિલ્લા મળી જાય તો સારું, ન તો બિલ્લા છે ને 100 રૂપિયાનું એક બિલ્લું વેચે છે. રોજ આપણે એક બિલ્લાનો જ્યુસ આપણા બેને જોઈએ. ક્યાંકથી બિલ્લા મળી જાય ને તો સારી વાત છે. શાકભાજી આવશે ને, શાકભાજીનો જ્યુસ પીશું. પછી શું કહે, દ્રાક્ષ આવશે, દ્રાક્ષનો જ્યુસ, તરબૂચ, એ બધાના જ્યુસ પીધે રાખશું. અને રવિવારે ચીટ ડે કરશું, રવિવારે ગાંઠિયા ખાશું.
ચીટ ડે.
તો મજા આવી ગઈ આમળાના જ્યુસમાં?
જોરદાર.
તો વાંધો નહીં, સારું ચાલો. ગરમ પાણીથી નાવાની મજા કેવી આવે?
બહુ મજા આવે, શરીર હાઈ ક્લાસ ફ્રેશ થઈ જાય.
સારું ચાલો. 10 વાગી ગયા છે. આપણે કપડાને બધું ધોવાઈ ગયું છે. હવે આપણે છે ને થોડીક રસોઈ વહેલી બનાવવાની છે, કેમ કે આયશાના પપ્પાનું છે ને સ્કૂટર બગડી ગયું છે, એટલે મારે એને તેડવા પણ જવા પડશે. તો ફટાફટ આપણે રસોઈ બનાવી નાખીએ. આજે રસોઈમાં બનાવવાના છે દાળ ભાત અને વટાણાનું શાક બનાવવાનું છે. સરગવો સારો હતો, સરગવો પણ લઈ આવી છું. હવે જો વટાણાનું શાક બનાવું છું કે સરગવાનું શાક બનાવું છું એ હજી નક્કી નથી થયું, પણ દાળ ભાત તો આજે ફાઇનલ જ છે. તો સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. દાળ મૂકવા માટે પણ દાળ પણ કાઢી લીધી છે. જો બટેટા નહોતા તો બટેટા પણ લઈ આવી છું. અને સરગવો એટલો સરસ સરગવો હતો ને, તો મેં સરગવો ઘણો બધો લીધો. મને સરગવો પણ બહુ ભાવે. જો આપણે દાળ ભાત કરવાના છે એટલે દાળને આપણે બાફવા મૂકી દઈશું. બટેટા પણ નહોતા એટલે હું બટેટા પણ લઈ આવી છું. અને સરગવો પણ સારો હતો તો સરગવો પણ લઈ આવી છું. મને સરગવો લોટવાળો બહુ ભાવે. અને મારી નાનકડી બેબી છે પ્રિશા, એને પણ સરગવો બહુ ભાવે. એ તો બાફેલો સરગવો ખાય છે, એને સરગવો લોટવાળો પણ બહુ ભાવે. તો સારું ચાલો, હવે આપણે આજે દાળ ભાત બનાવી.
જો આપણે ખાલી વટાણાનું શાક બનીને પણ તૈયાર છે. આજે બટેટું નથી નાખ્યું, ખાલી વટાણાનું શાક કર્યું છે. વટાણા પડ્યા હતા ને સિઝનમાં, વટાણાનું શાક મજા આવે. મસ્ત ધુવાણા નીકળે છે અને એકદમ સરસ બની ગયું છે. મોસ્ટ ઓફ છે ને લોખંડમાં વસ્તુ અમે વધારે બનાવીએ છીએ, લોખંડના કડાઈમાં. દાળ પણ આપણી બફાઈ ગઈ છે. હવે દાળનો વઘાર કરવાનો છે. દાળ થઈ જાય, વઘાર થઈ જાય એટલે એક બાજુ આપણે રાઈસ બનાવી નાખીએ. જો 12:45 થઈ ગયો છે ને છે ને હું આજે મારા હસબન્ડને તેડવા આવી છું, કેમ કે એનું સ્કૂટર ખરાબ થઈ ગયું હતું એટલે હું આવી છું અને તેડવા. આવે એની વેઇટ કરું છું. મને કે હું 5 મિનિટમાં આવું છું. હવે જો એની 5 મિનિટ ક્યારે થાય ને. પહેલાં મને કે 12:30 આવશે, પછી હું 12:30 પહોંચીને તો કે હજી મારે 5 મિનિટ થશે. હવે જોઈ ક્યારે એની 5 મિનિટ થાય છે. છોકરીઓ ઘરે આવી જશે આપણે પહોંચશું ને ત્યારે. જેન્ટ્સનું કામ છે ને આવું જોઈએ, કોઈ દી એમ ન હોય ટાઈમ ટુ ટાઈમ પહોંચીએ. 5 5 5 5 મિનિટ કરીને કલાક થઈ જાય એની 5 મિનિટ. રસોઈ જો કે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. આજે આપણે રસોડું સાફ કરવાનું બાકી હતું, પ્લેટફોર્મ ને બધું. રસોઈ પૂરી કમ્પ્લીટ કરીને જ નીકળી હતી હું. જોઈએ હવે 5 મિનિટ ક્યારે થાય છે એની, આવે એટલે બતાવું. ચાલો, હાઈલા આવે હો, આટલી બધી રાહ જોવરાવીને પછી હાઈલા આવે. 5 મિનિટ 5 મિનિટ 5 મિનિટ 5 મિનિટ કરીને અડધી કલાક કર્યું.
હાલો હાલો હવે.
અંતે હતો એની ટાઈમ 1 વાગ્યાનો. હાલો હવે તમે સ્કૂટર હલાવશો કે હું હલાવીશ?
હાલ હું લાવી.
સારું હાલો, તમે હલાવી લ્યો, થોડીક વાર તો રાહત આપો.
હા,
1:15 થઈ ગયો છે ને અમે લોકો હવે ઘરે પહોંચી ગયા છીએ અને બધા જમવા પણ બેસી ગયા છીએ. આજે બ્લોગ વચ્ચે ઉતરો નથી, કેમ કે આ આર્યાને જે આ એને તેડવા અને મૂકવામાં મારો બહુ જ ટાઈમ બગડ્યો છે.
પણ મારું ઓલું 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 છે ને, મારું ઓલું ઓલું છે ને સ્કૂટર બંધ પડી ગયું એટલે.
બરાબર, સવારે મારી 1 કલાક બગડી ગઈ છે તમારી પાછળ.
બહુ સારું.
તો ચાલો જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે ખાલી વટાણાનું શાક બનાવ્યું છે, લીલા વટાણા જે અત્યારે સિઝનના આવે છે એ છે. અને તમે વાટકામાં રોટલી લીધી, ડીશ નથી? આ થાળી આવડી મોટી છે એને શું કરો?
હું પણ થાળીમાં શું રાખ્યું છે?
અરે પણ એ તો ખાલી આ ઢાંકણું પડ્યું છે ને. કેવા કેવા માણસો છે આમ જુઓ તો. અને પ્રિશા પણ સ્કૂલેથી આવી ગઈ છે, આયશા પણ સ્કૂલેથી આવી ગઈ છે અને આપણે બેસી ગયા છીએ જમવામાં. જમવામાં છે આપણે રોટલી છે, અડદના પાપડ શેકેલા છે, શાક છે અને છાશ છે મસાલેદાર અને તુવેરની દાળ છે. ધુવાણા નીકળે છે તુવેરની દાળમાં. તુવેરની દાળને ઢાંકી દે, અમારે પાછી દાળ ઠરી જશે ને તોય વાંધા પડશે. તો સારું ચાલો આપણે જમી લઈએ. હું છે ને બજારમાં ગઈ હતી ને તો મારે તલનું તેલ લેવાનું હતું, ગોળ દેશી લેવાનો હતો, ખજૂર લેવાની હતી અને છોકરી માટે જામફળ લઈ આવી છે. અને આ મારું બંપુડું જો શું કરે છે?
એનું શું બનાવીશ શું તું?
હે, શું કહો છો?
આ ગોળ ને લેવી છો એનું બનાવીશ શું?
ગોળનું કાંઈ બનાવવાનું નથી, ગોળને ખાંડીને એનું પાણી કરીશ અને પછી આપણે કપડાને એવું ધોઈ નાખશું એનાથી. હા એમ. તો ગોળમાંથી શું બનાવવાનું હોય કયો?
હું લઈ બધું શું કરવાનું?
હું તો એમને એમ બસ અહીં અરીસામાં રાખી દઉં છું બધું.
બહુ સારું.
ના, કાટલું બનાવું છે ને.
હા.
કાટલું બનાવી ગઈ એ ઓલી છાશ ઢોરશે અને ખજૂર છે એનો. પ્રિશા ખજૂર પાક કહેતી હતી એટલે ખજૂર પાક બનાવશું. પ્રિશા, ખજૂર પાક ખાવાનો છે તારે તો જ બનાવું, નથી ખાવો તો નહીં બનાવું. હાલો, આયશા માટે ગાજરનો હલવો બનાવું ને? ઓકે, હાલો, પ્રિશા માટે કંઈ નહીં. જેને ખજૂર પાક ખાવો હોય ને ઈ ખજૂર ફોલી દેશે. એ નાખે તો જો, આમ તો જો, આમ તો જો, છાશ ને ભાત. સારું, ચાલો આપણે જમી લઈએ હો. આજે પાછી અમારે જો પૈસાવાળા માણસો આવી ગયા છે હો. સ્કૂલે ગઈ હતી તું આજે? શું કર્યું તે?
મોઢે લખ્યું 1 2 3.
1 2 3 ખાલી? ખાલી 1 2 3 જ?
આખા પેજ ભરી ભરીને.
પણ 1, 2 અને 3 આટલું જ?
1 2 3 4 5 6.
ઓકે, આ એમ બોલ ને આ.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
ઓહો.
પેન્સિલ સુધી.
લંચ બોક્સમાં તું શું લઈ ગઈ હતી આજે?
થેપલો.
થેપલો. અમારે પ્રિશા શું લઈ ગઈ હતી આજે?
વડાપાઉં.
વડાપાઉં લઈ ગઈ હતી.
ચીઝ વડાપાઉં.
ચીઝ વડાપાઉં લઈ ગઈ હતી. તને ભાવે ચીઝ વડાપાઉં?
ક્યારેક ક્યારેક નો ભાવે, ક્યારેક ક્યારેક.
તને બધું એવું છે. તારું ફેવરિટ શું?
મારું
ચા પરોઠો.
પત.
ચા પરોઠો એનો ફેવરિટ કા?
હા.
હા, તું આજે કેમ હવે છેક આવી છો? કેટલા, 2:30 વાગવા આવ્યા ત્યારે છેક તું આવી? કેમ અત્યારે છેક આવી?
તો પ્રિશા સ્કૂલે ગઈ હતી ને તમે ટિફિન દેવા ગયા હતા.
હા, તો મારે આજે જવાનું હતું દેવા ટિફિન, તો જવું તો પડે ને મારે.
પપ્પાની ગાડી બંધ પડી ગઈ હતી એટલે.
આજે છે ને પ્રિશાના પપ્પાની ગાડી બંધ પડી ગઈ હતી ને એટલે એને પપ્પાનું તેડવા ગઈ હતી. એ હમણાં મારું એક્ટિવા લઈને વયા જશે આજે.
આજ પછી તો મને તેડવા નહીં આવી શકે.
તો ને તેડવા આજે હું નહીં આવી શકું. આજે છે ને તને મમ્મી મૂકવા આવે ને ત્યારે પ્રિશાને ને આયશાને ટ્યુશનમાં લેતા જાય. આજે મમ્મી લેતા જાય.
બતાવીશ ને મને.
હો ને, આજનો દિવસ મમ્મી લેતા જશે, પછી હું બેયને વોક કરીને તેડી આવીશ. વોક કરતી આવીશ. હે, તાર પપ્પાને જરાક જવાબ આપી દેજે બેટા, હો ને?
થઈ ગયું ના.
સારું, ચાલો. પ્રિશાબેન હિન્દી શીખે છે. હિન્દી બહુ ઓછું આવડે છે પ્રિશાબેનને.
કાલે એક્ઝામ થાય હિન્દીની.
કલ એક્ઝામ હે હિન્દી કી બેટુ. જિંજરિયો એક્ઝામ દેવા નહીં આવે હો ભેગો.
આવશે.
કાંઈ જિંજરિયો એક્ઝામ દેવા નહીં આવે.
હું એને બેગમાં લઈને લઈ જઈશ.
હા, બેગમાં લઈને લઈ જઈશ તો.
હું તને બેગમાં લઈ જઈશ હો. પછી તું સ્કૂલે બધાને મારજે હો ને? હો? હો? હો ને?
એ નવરો છે જો તો જીંજો.
પ્રિશા એ.
મારો મને મારશે.
મારું મારું.
અઈમનને માર, અઈમનને માર. એ મારી. સારું, ચાલો.
મારું મારું.
અમારે એક આ રહ્યો ને, આ અમારા ઘરમાં એટલો તોફાની છોકરો છે ને, આમ જો, આમ જો, આમ જો, જો. ઈ એક અને આ બે જણી એને એવી હરી કરશે ને, પછી ઓલો ખારો થશે ને એટલે એક પગ મારશે ને એટલે બે જણી ભાગશે. જીંજુ માર એને, માર જીંજુ માર. જો જો જો, સવારમાં સ્કૂલે જાય ને તો એ લોકોની સ્કૂલ શું કહે, શૂઝની લેસ પકડી લેશે.
દે, જો જો, પોતા ખાય છે, મન નથી દેતી.
આને છે ને આપણે હોમવર્ક કરવા બેસાડીને ત્યારે આને ભૂખ લાગે હો. ત્યારે જ ભૂખ લાગે, ત્યાં સુધી ભૂખ ન લાગે. જીંજુન કહું બટકું ભરી લે.
ના.
ખારો થશે હો પ્રિશા પછી હવે.
કાજુ દે ને.
આટલા લઈ લે.
શું બાજુ જોઈ છે?
કાજુ કાજુ.
અને આટલા લઈ લે.
દે ને.
લઈ લે આટલા.
સાંજના 5:45 વાગી ગયા છે ને બંને છોકરીઓ રેડી થઈ ગઈ છે ટ્યુશનમાં જવા માટે બંનેનું. આજે છે ને મારી પાસે સ્કૂટર નથી, એટલે સામેવાળા ભાભી સાથે એ લોકો ટ્યુશનમાં જશે. એની ઓલી અયમન છે ને પ્રિશાની ફ્રેન્ડ, એને મૂકવા જશે ને, એટલે આ બંનેને પણ મૂકતા આવશે. અમારું લુશીનું હોમ મેટર્નિટી હોમ, એની ગોદડી છે ને સવારે તપવા રાખી હતી ને તો બહાર છે. તડકો જ નથી પણ તોય થોડી વાર તપાવી, નહીંતર શું અંદર ને અંદર પેક ને પેક ગોદડી હોય ને તો વળી એને એમ થાય કે આમ ઠંડુ ઠંડુ લાગે ને એટલે. હાલો, બેગ રેડી થઈ ગયું? તો આ સહેનસા જો અમારા પૂંછડી કેવી હલાવે આમ તો જો. લે શું તો ઈ જો જો છે ને રાજાશાહી કેવી જો. શેટી ઉપર જ સુવા જોઈએ ને, બહુ જ છે. ઉપાડે આવે એટલે એટલો ઉપાડો આવે ને કે છોકરીની લેસ ખેંચશે ને છોકરીના હાથ પકડી લેશે ને એના પગ પકડી લેશે ને એવો ઉપાડે આવશે, કા પગ મારશે. જો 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 જો, સહેનસા ઉઠા અમારા. ચીંજુ હાલો ઉઠો બેટા, ચલો સાંજ પડી ગઈ બાબુ. ચીંજુ
એટલું બેબી ઉઠી ગયું. મારી બુધી બુધી બુધી, મારી ભૂત કી બીબી, મારી ભૂત કી બીબી, ઉઠો ઉઠો ઉઠો.
સૂતા સારા છે. ઓલા આપણે નાના છોકરા ન હોય કે સૂતા સારા છે, એના જેવું છે અમારે. સૂતો જ સારો છે પપુડો, તેમાં ગુંડો છે, મોટો ગુંડો.
સવારમાં તો ઉઠીને ગઈ ને તો મૂકે નહીં મને.
જંગલમાં મૂકી આવવાનો છે.
ના હો, ના હો. આંખો ખોલો, આંખો ખોલો.
લુસી ક્યાં છે? સૂતી છે ને?
અંદર સુધી છે.
જો જો, ઊભો રે, જો તું પટુડા ઘૂઘરાવાળા તોફાની બારકસ તેમાં. 8:45 થઈ ગયા છે. બંને સ્કૂલે, સોરી સ્કૂલ, ટ્યુશનમાંથી તો બંને ક્યારની આવી ગઈ છે. પછી આપણે સ્કૂટર વગરના એક બે કામ હતા એ ચાલીને કરવા પડ્યા હતા, એટલે આપણી પાસે ટાઈમ રહ્યો નહોતો. હવે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં એના પપ્પા પણ આવતા હશે, એ જમવા બેસી જશે. આપણે ત્યાં સુધી છે ને કાટલું અને શું કહેવાય આપણે સુખડી બેની તૈયારી કરી છે.
સુખડી.
હજી તો એક જ ના કાજુ બદામ કપાણા છે, કાં પેલા કાટલું હલાવાશે ને કાં પેલા સુખડી હલાવાશે. બાકી હજુ કાજુ બદામ કાપવાના બાકી છે. હવે આજે હલાવી કે પછી હલાવી એ કાંઈ નક્કી નથી.
આ બધા જ.
અને આઈસા જોવે છે ટીવી. હવે શું જોવે છે એ મને ખબર નથી, કેમ કે મને ટીવીમાં બહુ ઓછો ઇન્ટરેસ્ટ છે.
3 1
સ્ત્રી 1 અને તું સ્ત્રી 4.
3 3.
અને પ્રિશા ગઈ છે એના ફ્રેન્ડના ઘરે રમવા. હવે આપણે જમવામાં છે ને આજે એવું છે કે આઈસાને સવારે રાઈસ પરાઠા લઈ જવા છે, એટલે આપણે રાઈસ અત્યારે રાખી દીધા છે, કેમ કે ગરમ ગરમ રાઈસના પરાઠા સારા ન થાય. અને અત્યારે આજે અમારે જમવા માટે પાર્સલ આવવાનું છે, એટલે આપણે પાર્સલ જમવાનું છે. કેમ કે એકચ્યુઅલી હજી હમણાં જ હું ઘરે આવી છું, એટલે આજે બધા છોકરાઓને શું ખાવાની ઈચ્છા હતી કહું, હોટડોગ અથવા બર્ગર, બેમાંથી એક. એટલે જોઈએ હવે શું થાય છે. તારા ડાન્સ પાર્ટી બધી પતી ગઈ છે, નાચી લે, એક કામ કરતું નાચી લે.
હા, હવે ટીવી જઈશ.
અને અમારા જિંજર ખાઈ પી અને આરામથી સૂતો છે, આરામ ફરમાવે છે જિંજર.
આરામ ફરમાવે છે.
સારું ચાલો આપણે બીજા કામ પતાવી લઈ. જમવાનું પણ પતી ગયું છે. આજે જમવામાં આપણે શું હતું? હોટડોગ.
હટક હટક હટક.
હોટડોગ હતું જમવામાં પણ. અને પ્રિશાબેનને કાલે હિન્દીની એક્ઝામ છે, તો થોડું ઘણું રિવિઝન, કેમ કે હવે તો બધું થઈ જ ગયું છે, પણ એકવાર ખાલી નજર નાખી દઈએ. અને આયશા પણ એકવાર નજર, એ હવે જા જા હિન્દીની એક્ઝામ છે એટલે એ પણ નજર નાખી દે.
કાલે 8ની એક્ઝામ છે મને. ન કરતા એક વસ્તુ નથી.
તો બંનેને છે ને થોડું થોડું રિવિઝન કરાવી દઉં એટલે થઈ જાય. પછી નેક્સ્ટ વીકમાં શેની છે તારા આયશા?
કોમ કોમ.
પ્રિશાને પણ કોમ્પ્યુટર છે. બંનેને નેક્સ્ટ વીકમાં કોમ્પ્યુટરની એક્ઝામ છે. આપણે નથી આજે કાટલું બનાવી શક્યા કે નથી આજે સુખડી બનાવી શક્યા. અત્યારે હવે ફ્રી થયા, હવે અત્યારે આપણને હડપ ચડે નહીં, કેમ કે મિનિમમ 1 કલાક તો થાય જ. લોટ પણ શેકવાનો હોય, એટલે આપણે કાલે બધી તૈયારી બધી જ પૂરી થઈ ગઈ છે. કાજુ બદામ કપાઈ ગયા છે એને.
જો દીદી, શું મને પેલા સણકટા
એટલે કાલે જો હડપ ચડી જાય તો આપણે બનાવી નાખશું કાટલું અથવા સુખડી, બેમાંથી એક બનશે કાલે. અને જો કાલે હડપ ના ચડી તો રવિવારે તો આપણે કાંઈ કામ થતું જ નથી, રવિવારે રજા હોય બધાને. એટલે સારું, ચાલો જોઈએ શું થાય છે. હવે આયશા શું કહે છે? બ્લોગનો એન્ડ નથી કરવાનો?
એક વસ્તુ બતાવું અને પછી આપણે સુઈને ત્યારે એન્ડ કરશે આ છે.
આયશા છે ને, આયશા બ્લોગનો એન્ડ કરવાની ના પાડે છે, કેમ કે આયશા કંઈક બતાવે છે. જોઈ શું બતાવે છે. આ અમારી સરકટા આયશા છે.
કે જો એમ નહીં, તમે સરકટાને પરિચય ન કર્યો ને હું કરાવું છું તમને પરિચય. જો,
જો આયશા, આ સરકટા છે, જો બધા.
મારું સર નથી.
આને કહેવાય સરકટા.
જો આ છે સરકટા, બરોબર? નામ સ્ત્રી સરકટા, કક્ષા વ અનુભાગ આકાશ, અનુક્રમાંક સ્ત્રી કી બલી, વિદ્યાલય ચંદેરી, ફોન નંબર સિર કાફી હૈ, ઘર કા પતા પેડ, ફોન સર કાફી હૈ.
છે ને, આ લોકો ભણવા જાય છે કે આવું કરવા જાય છે એ કાંઈ
અને આ મારી
જો અહીંયા
સમજાતું નથી.
ડ્રોઈંગ બુક.
અને બીજું જો છે ને, આપણે બુક્સો અમારે તો સ્કૂલવાળા જ પબ્લિકેશન બહાર પાડે છે. હવે તમે જો આ બુક્સના એટલા એટલા ભાવ લે છે, પણ આ બુક્સનું મટીરિયલ જુઓ કેટલું ખરાબ છે.
બધાને આવી થઈ ગઈ છે,
બધાને હો, એકને નહીં, આખા ક્લાસમાં બધાને આવી થઈ ગઈ છે. બોલો શું કરવાનું?
ટીચરો કે છે ધાગા મારેલી બુક દીધી છે.
5,500 રૂપિયા લીધા છે એ લોકોએ બુક્સના.
પાછળ એ છે અહીંયા ક્યાંક.
અરે બધી બુક્સ થઈને મેં 5,500 રૂપિયા તારા દીધા છે.
અને અહીંયા છે ને આ વિદ્યાલય પરિચય કરે એટલે કટ કરી દેવાય અને રખાય સરકટા પરિચય.
આમ જો કેટલું ખરાબ આ લોકો બધા મટીરિયલ બનાવે છે. આમ જુઓ છો, આને હજી કેમ આપણે કાઢવાનું? હજી આ એપ્રિલ સુધી સાચવવાની છે. નહીં, એની સ્કૂલમાં આપણે જ્યારે પીટીએમ હશે ને ત્યારે આપણે વાત કરવી જ છે. એક તો સ્કૂલ પોતાનું પબ્લિકેશન બહાર પાડે છે, બહુ ખરાબ અત્યારે થઈ ગયું છે ને કે સૌ સૌએ સૌ સૌનું પબ્લિકેશન બહાર પાડવાનું, સ્ટેશનરીમાંથી તો કે નહીં. એટલે આવું છે ને. આ અમારા મેડમ જો
એસા થોડી ચલતા હે કોઈ.
શું કરસ તું?
જો મારી દીદી કેવો મસ્ત કલર કર્યો છે. અને બીજો બી બતાવ તમને, બીજો
ક્યા હે પેરોટ
બીજો નથી, લોક થઈ ગયું બુક.
ફિનિશ હો ગયા.
હવે મારી બુક મારી
ઓકે સારું, ચાલો. એ હાલો બેટા, હવે રિવિઝન પૂરું કરો. હાલો હાલો, એટલે કામ પતે.
કલર આપ.
કોપીરાઇટ આવશે, કેમ કે બહારથી ટીવીનો અવાજ આવી રહ્યો છે હોલમાંથી, એટલે બ્લોગિંગમાં કોપીરાઇટ, યુટ્યુબ પ્લીઝ કોપીરાઇટ ના દેજે. જો આયશા છે ને, જે આપણે ઓલી લુસી માટે જે બોક્સ રેડી કર્યું હતું ને, એમાં ડ્રો કરે છે. શું કર્યું છે આયશા?
Welcome babies,
Welcome babies. હા,
ફ્લાવર જે થોડા વધારે
મિયાવ મિયાવ બધું લખ્યું છે ને. ઓલું હું તે છે ને ઓલા કાગળ કલરવાળા લગાવવાના હતા.
આટલા બધી તો તમને કહેવાય ને પેલા.
કંઈ વાંધો નહીં, હાલો.
પછી આ બોક્સ ક્યાં કામ?
બગાસા આવવા માંડ્યા. અને પ્રિસા જો, એને તો ઘોટણ આવી ગયું. પ્રિસાને તો આમ ઘોટણ આવી ગયું. એને તો એટલી નીંદર આવે, એટલી નીંદર આવે ને કે વાત જવા દે ગુંડીને તો અમારે. સારું ચાલો, આ બ્લોગને આપણે અહીંયા છે પૂરો કરીશું. તું પૂરો કરસ કે હું કરી દઉં?
તમે કરી દે ને.
કરી દે ને, હાલ ને તું પૂરો.
2 મિનિટ. સો આ વ્લોગને આપણે વિરામ આપીશું. મળીશું એક કાલે મસ્ત નવા અને મસ્તીભરા વ્લોગ સાથે. જય હિન્દ, ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.
તો સારું ચાલો, આપણે બ્લોગને અહીં વિરામ આપીશું. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. Good night, bye bye.